નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ZATPAT News. આજરોજ આણંદ જિલ્લા અને વડોદરા વચ્ચેના મહત્વના માર્ગ પર આવેલા મહીસાગર નદી પરનો જૂનો બ્રિજ તૂટી જવા પામ્યો હતો અને હોનારત સર્જાઈ હતી. બ્રિજ તૂટી પડવાના બનાવથી સ્થાનિકોમાં ભારે આક્રોશ જોવા મળ્યો છે. આ બ્રિજ વર્ષો જૂનો હતો. જ્યાં સુધી માહિતી મળી છે ત્યાં સુધી ઓગણીસો ને પંચ્યાસીની અંદર આ બ્રિજનું નિર્માણ થયું હતું અને તેની હાલત ઘણા સમયથી નાજુક હતી. અનેકવાર રજૂઆતો કરવામાં આવી હતી. સ્થાનિકો દ્વારા જિલ્લા પંચાયતના સભ્ય અને સામાજિક કાર્યકર લખન દરબાર સહિત અનેક જાગૃત નાગરિકોએ જર્જરિત હાલત અંગે તંત્રને વારંવાર ધ્યાન દોર્યું હતું અને તેને નવો બ્રિજ બનાવવા માટેની કામગીરી માટે પણ રજૂઆત કરવામાં આવી હતી. રિપેરની માંગ પણ કરવામાં આવી હતી. લેખિત રજૂઆતો પણ થઈ હતી, છતાં પણ તંત્ર તરફથી ગંભીરતા દાખવવામાં ન આવી અને જેના કારણે આજે આ વહેલી સવારે દુર્ઘટના બની જવા પામી છે. અત્યાર સુધી મળતી માહિતી મુજબ ત્રણ બાળકો સહિત કુલ નવ જણા મૃત્યુ પામ્યા છે અને બીજા નવ લોકોના ઘાયલ થવાની વાતો પણ સામે આવી રહી છે. સરકાર દર વખતે આવી ઘટના બાદ તપાસની વાત કરે છે, એ જ પ્રમાણે સીએમએ તપાસના આદેશ આપી દીધા છે અને સાથે જ જો વાત કરવામાં આવે તો રાહત પેકેજ જાહેર કરવામાં આવે છે. કેન્દ્ર અને રાજ્ય સરકાર દ્વારા મૃતકના પરિવારને ચાર લાખ રૂપિયા અને ઘાયલને પચાસ પચાસ હજાર એટલે કે એક લાખ રૂપિયાની સહાય મળશે. પણ જેમણે પોતાના વહાલસોયા ગુમાવ્યા છે એમનું શું? આ સમગ્ર ઘટના અંગે વડોદરાના કલેક્ટર શું જણાવી રહ્યા છે, ચાલો આપણે સાંભળીએ.
મહીસાગર ગંભીરા મહીસાગર નદી ઉપર જે ગંભીરા બ્રિજ છે એમને સવારે પોણા આઠ આસપાસ કોલેપ્સ થયો હતો.
એ ભાઈ, બંધ કરને આ.
એમની અંદર બે પિલર વચ્ચેના ભાગનો સ્લેબ જે છે એ ઢળી પડ્યો છે. એમની અંદર પ્રાથમિક રીતે આપણને જે માહિતી મળે છે એ મુજબ બે ટ્રક્સ, બે ત્યાં ઇકો વાન અને એ સિવાય એક પિકઅપ વાન અને અન્ય વેહિકલ્સ ત્યાં એમાં અંદર પડ્યા છે. રેસ્ક્યુ ઓપરેશન ચાલી રહ્યું છે. આપણે પાંચ લોકોને બહાર કાઢ્યા છે. અન્ય રેસ્ક્યુ ઓપરેશન ચાલે છે. વિગતવાર માહિતી આપને આપીશું. અગત્યનું અત્યારે રેસ્ક્યુ ઓપરેશન છે. આપણે ઇમરજન્સી રિસ્પોન્સ સેન્ટરની ટીમ પણ અહીંયા અહીંયા મોબિલાઇઝ કરી છે. આ સિવાય આપણી નગરપાલિકાની ટીમ છે, ફાયરની ટીમ છે, એનડીઆરએફની ટીમને પણ આપણે અહીંયા બોલાવી છે અને સાથોસાથ આપણા તમામ વહીવટીતંત્ર, પોલીસ અને બાકી વિભાગો પણ અહીંયા છે અને રેસ્ક્યુ ઓપરેશનને આપણે પ્રાથમિકતા આપીએ છીએ. સ્થાનિક લોકો અને તરવૈયાઓ પણ આ રેસ્ક્યુ ઓપરેશનની અંદર જોડાયા છે. એટલે હાલના તબક્કે આપણી પ્રાથમિકતા આગામી એક કલાક માટે રેસ્ક્યુ ઓપરેશન હશે. આપનો જે મુદ્દો છે કે આ બ્રિજ શા માટે કોલેપ્સ થયો, એમના વિગતવાર આપણે કારણોની આપણે જાણ પણ કરીશું, પણ હાલના તબક્કે અગત્યતા આપણી આ બ્રિજના જે રેસ્ક્યુ ઓપરેશન છે આપણે એમને બધાને બહાર કાઢીએ અને એમની લાઈફ લોસ આપણે મિનિમાઇઝ કરી શકીએ એ દિશાનો પ્રયત્ન આપણો છે. એની વિગતો આપની સાથે શેર કરીશું. પણ અગત્યનું અત્યારે હાલના તબક્કે હાલના તબક્કે અત્યારે આપણું મેઇન ફોકસ રેસ્ક્યુ ઓપરેશન છે અને એના ઉપર આપણે ફોકસ કરીએ છીએ.
સાહેબ, અનેક વાર રજૂઆતો છતાં પણ સાહેબ, અનેક વાર રજૂઆત બાદ પણ
સર, છેલ્લા ત્રણ વર્ષથી છે કે સમગ્ર
એ વિગતો આપની સાથે ચોક્કસથી જાણ કરીશું.
સાહેબ, અધિકારીઓ સામે
ચોક્કસથી આપણે જે પણ કાર્યવાહી કરવા પાત્ર છે ચોક્કસથી કાર્યવાહી કરીશું. હાલના તબક્કે અગત્યનું અત્યારે રેસ્ક્યુ ઓપરેશન છે ને એના ઉપર ફોકસ કરીને આપણી સમગ્ર ટીમ મોબિલાઇઝ કરીએ છીએ અને રેસ્ક્યુ ઓપરેશનમાં આપણે તમામ સ્થાનિક લોકો પણ સહયોગ કરી રહ્યા છે. આપ તમામ આગળ પણ અપેક્ષા છે કે રેસ્ક્યુ ઓપરેશન ઉપર ફોકસ કરીને આપણે એના ઉપર આપણે એ દિશામાં સંયુક્ત સહિયારા પ્રયાસનો કરીએ.
એવી કઈ હોસ્પિટલ છે જ્યાં કેન્સર માટે સર્જરીની સેવા હોય, કીમોથેરાપીની સારવાર હોય, રેડિયેશનની સારવાર હોય, પીટી સીટી સ્કેન હોય, કેન્સરની પેથોલોજી હોય, મેમોગ્રાફી હોય, એટલે કે બધું જ. હા, બધી જ સારવાર એક જ હોસ્પિટલમાં હોય, તે છે નવસારી નિરાલી કેન્સર હોસ્પિટલ.
તો આ પ્રમાણે જ્યારે વહેલી સવારે આ બ્રિજ દુર્ઘટનાગ્રસ્ત થયો તે સમયે સદનસીબે બહુ વાહનો નહોતા, જેના કારણે લઈ અને માત્ર સાતથી નવ વાહનો નદીની અંદર ખાબક્યા હોવાની માહિતી સામે આવી રહી હતી, જેની અંદર ટ્રકથી માંડી, ઇકોથી માંડી અને ટુ વ્હીલ સુધીના સાધનો પાણીની અંદર ખાબક્યા હતા. એટલું જ નહીં પણ અકસ્માતની સ્થિતિ સર્જાઈ ત્યારે સંપૂર્ણ વ્યવહાર, વાહન વ્યવહાર અટકાવી દેવામાં આવ્યો, બ્રિજ પર અવરજવર અટકાવી દેવામાં આવી. એસડીઆરએફ, એનડીઆરએફ, સ્થાનિક તરવૈયાઓ અને લોકો, જી હા, સૌથી પ્રથમ તો ત્યાંના સ્થાનિક લોકો મદદના વહાર માટે દોડ્યા હતા અને ત્યાં એક માતા કરુણ વિલાપ કરતા પણ નજરે પડ્યા હતા. તો આ જ પ્રમાણે આવા અવનવા સમાચારો માટે આપ નિહાળતા રહો navsari live અને ZATPAT News.